નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વાંઢીયા ગ્રામ પંચાયતની અનોખી સેવા. વાંઢીયા રોડથી ગામમાં આવવા જવા માટે મફત રિક્ષા માટે પ્રબંધ કરાયો. સરહદી જિલ્લાના અનેક અંતરિયાળ ગામોમાં મુખ્ય માર્ગથી ગામ સુધી પહોંચવા માટે લોકોને આજે પણ પગપાળા ચાલવું પડતું હોય છે, ત્યારે કચ્છની વાંઢીયા ગ્રામ પંચાયત દ્વારા મુસાફરો માટે અનોખી રિક્ષા સેવા અપાય છે. bhachau તાલુકાના કાંઠાપટ્ટીના અંતરિયાળ વાંઢીયા ગામે ગામથી ધોરીમાર્ગ સુધી લોકોની આવાગમન માટે સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી વિનામૂલ્યે રિક્ષાની સેવા અમલમાં મુકાઈ છે. સામખિયાળી મોરબી વચ્ચેના રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર આવતા શિકારપુર ચોકડીથી ચાર કિલોમીટરના અંતરે આવેલા વાંઢીયા ગામ સુધી લોકોની સુગમતા માટે દિવસ દરમિયાન રિક્ષા ચલાવવામાં આવે છે. વાંઢીયા ગામના સ્થાનિક લોકો અને બહારથી આવતા લોકોને રિક્ષા લાવવા મૂકી આવવાની કાયમી સેવા પૂરી પાડે છે. આ વિશે વાંઢીયા ગામના સરપંચ કૃષ્ણદેવસિંહ જાડેજાએ જણાવ્યું કે ગામથી હાઈવે માર્ગ ચાર કિલોમીટર દૂર પડતો હોય, બહારથી આવતા જતા લોકો માટે શિકારપુર ચોકડી નજીક દિવસના સમયે રિક્ષા ઊભી રહે છે. રિક્ષા ચાલક બાવાજી લોકોને લાવવા મૂકવાની સેવા આપે છે. આ સુવિધા છેલ્લા ત્રણ વર્ષથી અમલમાં લવાઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.